રાજપારડી ટાઉનમાં ખેતરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કિંમત રૂપિયા 64.350નો મુદ્દામાલ ઝડપી પાડતી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાનાઓ દ્વારા જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહી જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. દરમિયાન એલસીબીની ઝઘડિયા ટીમ રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે આમલા ગબાણ ગામના બુટલેગર સતીશભાઈ સોમાભાઈ વસાવા નાઓને પોતાની ઇકો ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી રાજપારડી ગામ ખાતે રહેતા સતીશભાઈ રતિલાલભાઈ વસાવા નાઓને આપી ગયેલ હોય, જે પ્રોહી મુદ્દામાલ સતીશભાઈ રતિલાલભાઈ વસાવા નાઓએ પોતાના ઘરના પાછળના ભાગે આવેલ ખેતરમાં સંતાડેલ રાખેલ છે. જે મળેલ બાતમી આધારે તાત્કાલિક રાજપારડી ટાઉનમાં ટીમના માણસો સાથે રેડ કરી સતીશભાઈ રતિલાલભાઈ વસાવાનાઓના ઘરની ખાતરી કરી તેમના ઘરે તથા ઘરની આજુબાજુ તપાસ કરતા ઘરના પાછળના ભાગે આવેલ ખેતરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 286, કુલ કિંમત રૂપિયા 64.350નો મુદ્દામાલ ઝડપી પાડી માલ મંગાવનાર તથા માલ આપી જનાર એમ કુલ બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહી એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી રાજપારડી પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.